ઓહો, રાજગરો બાજગરો બધું ભાઈ જ નહીં એટલે ભૂંડો એટલે એ કાકા લસકુ ભાગો આ બધું જો રોલ છે
અલે રોડ છે, આરો રોડ છે,
કાકા, ફરી જ નહીં જો તમારું.
તમારું પડી ગયું છે કાકા.
એટલે આ મારો શું છે મગજનો આઈટમનો સામ ડોહો. આ બહાર નીકળજો તો એ બહાર નીકળો. જો જો
હું તો ઓમ જઉં,
એમ ચોકન જો એમ તો જંગલ.
હું ઓમ જઉં તાન,
એટલે આ ચી સાઈડ જવાનું તમારું?
મારે ઓમ જવાનું.
એટલે હા હા કોઈ ખબર નહીં પડતી. ઓમ બતાવો ઓમ બતાવો, ચી જગ્યાએ જવાનું છે આ કાકાને? તઈ ચોથી આવ્યો એમ કીધું,
ઘેરથી આવ્યો હું તો.
પણ આમ ગોમનું નામ.
ગમનું મને ખબર નહીં, હું તો મને ઓમથી આવ્યો, મારા ઘેરથી
એટલે આ કેમ આવ્યા તા તે?
કોમથી આવ્યો તો, ગમે તે કોમથી આવ્યો હોય.
હું કોમથી? હા તઈ જજો જો.
હું મારે તો ઓમ જવાનું હતી,
હા તે એમ તો જંગલ છે.
તો મારે ઓમ જવાનું હતી.
એટલે આ મગજ પાકી ગયો આ ડોહો તો આવ્યો મારો હોય પોણ જ ચાલુ છે ને હોયથી તઈ નીકળવાનું કરજો.
મન મેલી તો હું નહીં જોયો રસ્તો,
હા હે લે તમે ઘેરથી આવ્યા છો ને વાયકન શું કરવા આવ્યો તાનું?
મને ખબર નહીં હું જ્યાંથી આવ્યો. મને મેલી દેજો.
એટલે આ નક્કી મોનો ના મોનો આ કાકા ફરી ગયું લાગે છે હો. કોઈને બોડા મીટાડું જ નતું મેલ્યું પાછળ.
ના તો મેલી દઉં.
હા હા એટલે મને કોને મેલ્યો હોય લે
હું યાર મારે મોડું થાય,
કે મોડું તારી હેતા થો.
મન મેલી જો ઘેર, હું નહીં ભાડ્યો રસ્તો,
પણ હું ગોમનું નામ કે તો ઘેર મેલવા આવું કે એમને ડાયરેક્ટ તો આવું એમ જવાનું હોય ને હેડજો એમ હેડો.
મારું ઓમ જવાનું. હમ હેડો
એટલે આ ના પોંચ કરતો તો ને આ કાકો તો આવ્યો મગજ વગરનું.
કાકા, મને મારા પાડોશીને માર્યો અને મારા છોકરાને માર્યો, ધોકા લઈ લઈને મને મારવા આવ્યા હતા.
કોને માર્યો? કોને?
મારા કાકાને, મારા મારા પાડોશીને, મારા છોકરાને.
તે એમાં તાના આયા છો એમ ને?
અને મારા છોકરો બચાવવા આવ્યો તો મારા પાડોશીને માર્યો તો મને.
પાડોશી મારે છોકરે મારે કોઈ સમજાતું નહીં કાકા.
મારો છોકરો બાપડો મને બચાવે, મને સારું સારું રાખે.
અલ્યા તારી ઘરે એમ કે મારો છોકરો મારવા આવ્યો તો ને મારો છોકરો બચાવવા આવ્યો તો ને પાડોશી મારવા આવ્યો તો, કોઈ સમજણ જ નહીં પડતી કાકા મને.
ના ના, મારા પાડોશી મને બચાવવા આવ્યો તો મારો છોકરો મને મારે મારવા આવ્યો હતો.
અલ્યા કાકા તમે કોઈને મેલ્યું જ નહીં બોડામાં.
ના ના, તો મેલ્યું તું.
મને ના મેલ્યું હોય તવન મેલ્યું લાગે.
ના ના, તો આટલે મેલ્યું છે, મને ખબર.
એટલે મને એવું કરવા મેલ્યું યાર, તું આમથી આવ્યો ને હું વળી આમ જતો હતો.
ના, પણ હું તો આમથી આવ્યો,
તમારે જવાનું ચી સાઈડ?
મારે ઓમ જવાનું.
એટલે આ તો થી આવ્યું એટલે મગજ વગરનું આઈટમ તો હેજુ હું જવું, મારું મોડું થાય હોય.
ના ના, ઘેર મેલ્યું છે, હું રસ્તો નહીં જોયો.
ચોથી આવ્યો એ તો કે ખાલી ગોમનું નામ કે મને, એટલે હું મેળવા આવું.
ના, ગામનું ખબર નહીં, હું આમથી આવ્યો.
પણ તમે ગોમનું નામ તો ખબર હશે કે તમે આ રસ્તે આવ્યા ને ઓમથી આવ્યા ને કે અડધાથી ડાયરેક્ટ નહીં આવ્યો હોય?
ના, હું આમથી આમથી આવ્યો, આમથી.
એમથી આવ્યો તો એમ જતા રહો કે તને.
ઓહો. ના, હું આમથી આવીને એમ કેમ જઉં?
એટલે આ ક્યાં ગોમમાં જવાનું એટલું કે ખાલી
ઓમ જોવાનું.
એમ જવાનું, પણ ગોમનું નામ તો હશે કે.
હમ. મને ખબર નહીં.
એટલે આ લેજો, મારા પેલા ખેતરમાં બેસજો, હું પેલા રઘુન બોલાવું. આ તો મગજ પકવા દીધો કૂતાએ તો.
હા કાકા, તો આમ કોકને ભોડા મેલું તો મને વાત મળી એમ.
હા, એટલે પણ હું તને ઓળખતો નહીં ને મને બોડામ કોને મેલ્યું હોય ને તું મને મારે તને ચોથી ખબર હોય લે.
ના કાકા, હું પેલા જોઈ રહ્યો તો ભોડામાં કોક મેલતું હતું.
લે હા હા, એટલે મને બોડામ ચોથી મેલ્યું હોય એને ફરી ગયું હોય એવું લાગે હે ને.
ના ના કાકા, મને મારી તું.
હું ખાઈને આવ્યો?
મને ખબર.
ખાધું નથી?
તમે તમે ખાઈને આવ્યા?
પણ હું તો ખાઈને આવ્યો પણ તને નહીં ખાધું એમ કહું. અલ્યા હા હા, લે આ તો ગોડું હો.
ના યાર, હું કાકા ખાઈને આવ્યો, તમે નહીં ખાધું.
અલ્યા મને હું કેવું મારે આમ ખાઈને આવ્યો છો કે નકર ઘેર ખાવા લઈ જાઉં?
ના ના, હું ખાઈને આવ્યો, હું તાર નહીં જો માં ઘેર ખાવા હેડો.
ચોકન આવ્યું ઘર?
ઓમ આવ્યું.
હવે ઓમ હું કરવા લઈ જાઉં તાનું?
ઓમ ઓમ કહેતો હતો ને તો ઓમ લઈ ગયા.
અલ્યા તારે લેજો ઓમ હેડો તને.
ના ના, ઓમ જવાનું.
હા હા, એટલે જે જગ્યાએ જવાનું એ તો ગોમનું નામ તો કયો મને.
ઓમ ઓમ.
હેડો હેડો એમ હેડજો.
ના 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 ના, ઓમ જવાનું, ઓમ હેડો.
મોનો ના મોનો આ ગોડું ચોકથી છૂટું પડી ગયું. પેલા ખેતરના ગચ્ચેવાળા ખેતરમાં જઈને બેહારવું પડશે, નકર મારે આર્યું અડધી રાત સુધી ઓમ ને ઓમ ને ઓમ ફેવરે જ જા અને રગલામ બોલામ કોઈક રસ્તો કાઢી દેવાનો.
એ તેરે નામ કા કુત્તા પાળો ગોળો કોને કીધી તે?
એટલે ગોડો નહીં કેતો, ડાયો કહું છું.
ગોડો તારો બાપ, મન નહીં કહેવાનું.
હા હા, એટલે આ એક તો વળી રસ્તામાં આવીને લસકો મારો ભાગી જાય, વળી બહુ તણી કરો.
હું તો રોડો રોડો આવતો તું.
હું કેવું લેવો ને મારે લેજો, મારા ખેતરમાં જઈને બેહારું તમે હેડો.
તે ઓમ ચમ લઈ જાઉં? ઓમ જવાનું.
અલ્યા મને મારું ખેતર મને ખબર હોય, તને તો ખબર હોય, તું હેજે. કેવા ચેવા માણસો આય લે.
હા કાકા, તો આમ કોકની વસમાં ઈટાળો મેલ્યું તું.
હા, મને હું કરવા મેલ તને મેલ?
તાર પાડોશીને તો મારા તાન કોક દાડો
તને પાડોશી નહીં માર્યો, કાઢી મેલ્યો હોય ને તેમાં તો આવ્યો હી.
તો કાઢી મને કાકા, ઓમથી તમે આવતા હતા, હું તો પેલા ફોન જ કરતો હતો.
લે મારું શું મારા જેવી કોપી મારવા માંડ્યું છે હો. હવે મારે કોઈ વાત નહીં જોઈ, પેલા રગલામ બોલાવવું પડશે. હેજો લેડો એ તમે જઈને બે.
મારું ઓછું હાથેથી કરવાનું દાડા પાવડો ઘેર ભૂલી ગયો તે માનાવાળી પાવડો ઘેર ભૂલી ગયો, બીજું કોઈ કોઈ નહીં.
હા રગલા,
ઓ તું તો ટપક્યો કાળું.
અલે આ તેતરા પકડો શું તું તું?
ઓહો, તારે અડધી રાતના તેતરા આપડા બાથ હોય કે બે રહ્યા હોય પર.
આ તો મન તો લાગતું લાગે કે તું તેતરા પકડવા આવ્યો છે રાતી.
ના ના, ઢાળિયો કૂટું ઘેર પાવડો ભૂલી ગયો.
પાવડો ભૂલી ગઈ.
ઓવા.
મારે પેલો પાવડા જેવો માણસ આવીને ઊભું થઈ ગયું, શું કરવાનું કે?
ઓ નવ માણસ વળી પાવડા જેવું.
અલ્યા હું વાત કરું લે, મારો ઉડ્યો હેતરમાં લસકો હું પોંચ કરતો હતો અને હેતરમાં ડાયરેક્ટ આવ્યો લસકામાં લસકામાં પાકતું પાકતું. અને હું કહું કાકા ચોકનથી આવ્યો? કે હું અહીંથી આમ જઉં છું. અને કે લસકો ભાગવા બહાર નીકળો કે એમ કીધું. તે મારું શું કે કે આ તો રોડ છે કે હળંગ રોડ જાય છે.
ઓહો, ગોડું હશે તન.
ગોડાની ચો વાત કરો, આપણે જેવો જવાબ આલે ને એવું ઊંધો જવાબ હમો આલે. લે
ઓહો.
હું કહેતો હતો પેલા કન ખેતરમાં બે હાર્યો તમે આવે ને તો કોઈક રસ્તો કાઢ દે મેલવા જવાનું.
હમ હમ લેડો.
હા લે તાર પોણા પછી થોડી વાર રહીને કરજો.
હાવ લેડો. હાવ કોઈ વાંધો નહીં.
હા પોણી બગડશે ને તો વધુ નહીં, આપણે કરશું કોક. હા એ ગોડાને ગમે તે કરીને કોક કરીને રસ્તો કાઢવો પડશે આપણો.
હમ નકર ગોડું તો આખી રાત બે રહ્યા આમનો, કોઈ થાય તાર માથે પડે.
તાનો અલ્યા હું તો એકદમ પહોંચ કરતો હતો અને મારો ઉડસ્યો આવ્યો ખેતરમાં વચ્ચે લસકામાં અને મને કે ઓમ રોડ જાય છે હળંગ.
હમ ઓહો,
અને લસકામાં તો કોણ રોડ કાઢ્યો છે?
આવું બધું ગોડું હો.
તાનું ઓય તો બે હારીને મેલ્યો ઉભા રહો તાનો.
હમ હમ કોણ તું દોડી છે ભૈયા ગુપથી લાયા.
અને હું કહેતો હતો આ કંઠું તો જ લાયા એવું આ બેઠું જો.
હા, રામ રામ.
આ ગુરુ એ તું કેમ રોમ રોમ કરવા આવ્યું?
અલ્યા રગલામાં સો ટકામાં પચીસ ટકા નહીં હો બહુ.
પચીસ ટકાની ચો વાત જ છે, બે ટકા હોય તોય સારું હન.
હું કહું હું કહીને પૂછી પૂછીને થાચે હું ખાલી તું એમ કહેજે કે તું ચોથી આવ્યો ઈ.
હા, તું તો ત્યાં આવ્યો ભાઈ?
એમ પૂછ.
હું ઉત્તર પ્રદેશથી આવ્યો.
હું કહેવાનું હું કહેવાનું કહેજે મને.
ઉત્તર પ્રદેશ. આ સોનું ગોડું હોય, એલિયન ગ્રહ થી છૂટું પડી ગયું લાગે.
અલ્યા હું તો કહું કે મારું મને કે તારું ઘર ચોકન આવ્યું. હું કહું કે મારે તારે ઘરનું કરવું હોય. પછી કે હું કહું પેલું રહ્યું લાઈટો બરું.
હમ
પછી કે ના પેલું રહ્યું.
હમ
હું કહું પેલું રહ્યું ચંદ્ર ઉપર ઘર મારું.
ઓહો, છે ચંદ્ર પર બતાવી તો ગોડાન.
તાનું તોય ગોડું મળી ગયું. શું કરવાનું કહેજો, કોઈક રસ્તો કાઢો.
ઓ તારી,
બે હજી એટલે બે
ત્યાં ડોલા કેમ નવો લઈને આવ્યો હતો?
કાકા ભૂખ લાગી હે?
તો હું ભૂખ લાગી.
અલે આ રગાવું ક્યાંનું કહેજે લે હવે.
ચવાણું ગાવું હોય, ચવાણું ચા આપડે બધા ખાઈએ.
તાર ખાવું તારા?
ગોડું લીધું તો.
ચોથી આયા છો એમ કહેજો.
મહારાષ્ટ્રથી.
અલ્યા મહારાષ્ટ્રને હાથ ખોપન તમે એટલો બધો દૂરથી તો ના આયા હોય કે
ના, ઓમથી આવ્યો, ઓમથી.
એમથી આવ્યો? તમારા ગોમનું નામ કયો?
ના, ઓમથી ઓમથી માં ગમનું ઓમ.
રગલાવામાં જે વાત કહું ઓને ના હોય ને તો ચોક વેધોળે આ ત્યારે ખૂને નાખી દ્યો, ના હોય તો ઓમથી આવીને ઓમથી આવીને ઓમથી આવીને એમ કીધી જાય તે.
હા,
ડોહાબા થોડું સાચું કયો કે.
તમે થોડું સાચું કહો કે
અલ્યા હું તો હું સાચું કહું, ચોથી આવ્યો છું એમ કહું છું.
ઓમથી.
શું કહેવાનું રે રગા મારો?
મારે ઓને કરવું પડશે ખબર? ચાર કટકા કઈ શરીરના ચારો કોણ નાઈ દેવા પડશે, એટલે ચાર લોકો
અલ્યા તું મારવાની વાતો કરો લે રગલા.
તાણ તાનનું મગજ ખાઈ જાય તો ગોડું હ.
અલ્યા એ ડોહલા, તને પેલું મારવાની વાતો કરો.
હા, એટલે હમણાં પટી ગયો ખોટું કાલે
એટલે વખતી તીતી જીવું એનું મને મારતો હશે તું.
વેલા પટે હમણાં જતું રહે કોઈથી.
અલ્યા ઓમાય રગા વાત કહું, અડધા મગજનું છે ને જો ખોટ બોટમાં છે ને મગજ આપણું એ જતું રહે ભેગું. હું કહું એમ કરજો, તમે આમ આવજો, આ સાઈડ આવતા રહેજો, તમને વાત કહું. આટલા બે ઓમાં તમને મસ્તી કરવા નહીં બોલાય, કોઈક રસ્તો કાઢવાનો. મારા પેલું પોણા ધૂનું જાય છે.
હમ મારે જાય છે. એ વાત કહો ગોડા, આપણો એમ
અલ્યા ગોડો, હા કાકા ભાઈ તું ગોડો ગોડો કેમ કરો છો?
ગોડું ને ક્યાં
મોનથી કયો.
ડાય એ ડાયા, આપડે
હા
બોલ ગોડા,
તું
અલ્યા હું ક્યાંનું લેવાનો, એટલી તો રીચળ હશે ને તે ભોડા મીટ મિલીને પટાઈ દઉં એના હોય.
ઓને તો હું ગોદી આટકો ખાઈ દઉં એટલી રીચડા, પણ શું કરવાનું?
તાનો ચોથી શિખર છૂટું પડી ગયું હોય એલિયન.
સાચી વાત.
કાકા હું કહેવત કેજો.
તમે એવું કહો એમ કેજો.
અલ્યા મારું મગજ પાક લે હો લે ડગલા.
તું આપડે તને કને મારે તો તું આવતો રહ્યો છે આટલો બધો,
હા કાકા, આવું ખબર પડી આ ઓંગ બોડા વીટ મેલી હતી કોકની.
કોનું મેલી હતી
ઓનો ઓનો
તે હું ના જીવતો હોય લે ગોડાજી વાત કરી તું તો મને કોઈને ઈટ નહીં મેલી.
તને? ઈટ મેલી હતી લે
હું કાકા આમથી આવતો તો તે વારા ફોન કરતા હતા ને તે આટલે કોકની ઈટ મિલી હતી, આટલે રોતા હતા.
તને
અરે રોતો તો ને તે હું બચાયા.
ડગલા.
હમ
હમાવજી નક્કી હવે ખબર પડે છે થોડી થોડી હો. આપણને ઈટ મેલવાનું કે ને પાછળ, એટલે એને કોકને મેલેલી છે પાછળ ભાગમાં, તેમાં પચીસ ટકામાં જ બે ટકા થઈ ગયું છે.
હા બરાબર.
કોક રસ્તો કરો વાનો, નકર મારું મગજ પાકા છે હો બાહુ.
હા, મને મેલવા જઈએ કોક કરીને હેડો, મેલવા જઈએ આપણો.
હા મેલ્યા આવો પેલા ચોકમાં ઉજી.
હો પછી એ તો જતું રે.
કાકા મેલવા આવીએ અમે.
તો મેલવા આવી હેડો
શું કે આવવાના લેવાનો મારે આપણે. હું રગલા કહું, જોકનમાં લશ્કર નીકળ્યો તો ને એ સાઈડ છોડી આવી એટલે એ રીતે જતો રહે
હમ હમ હો કથા પૂરી.
તાનો. લેજો આપણે પેલા જતા રહીએ.
ચકન
આ તા એકન હેડો.
હેડો. કાકા એક વાત કહું, આવું મને ખબર પડી કે મારા છોકરાને મારા પાડોશીની મને ફોટા મીટ મેલી હતી અને મને મારવા આવ્યા હતા.
શું ખબર પડી? હા હવે ખબર પડી છે હો.
હમ
અને મારા છો- પાડોશી મને બચાવવા આવ્યા હતા ને મારા છોકરાને મને માર્યો તો જબરજસ્ત.
એટલે રગલા, આ જ વાત નહીં સમજાતી, શું કરવાનું કે છોકરો મારવા આવ્યો તો ને પાડોશી બચાવવા આવ્યો તો, પાડોશી મારવા આવ્યો તો છોકરો બચાવવા આવ્યો તો, એટલે આમાં હું સસી કરી એ ગૂંચવણમાં નહીં નીકળતા આપણો.
હમ
થોડું આમ સાચું કહેવાય, કોણ મારવા આવ્યો તો, પાડોશી મારવા આવ્યો તો કે છોકરો મારવા આવ્યો તો?
ના ના, મને મારો છોકરો તો હા- હારું રાખે, મને પાડોશી મારવા આવ્યા હતા.
પણ હું કાંદી ઝઘડો થયો તો ગોડા એમ તું કે.
એટલે જતું રહે ને કાકા.
એટલે હું સમજે સમજીને થાચે હો, મારું મગજ પાકા. તું હેડ, જીવન મેળવા જવાનું કરતી હેડ, ઓમ હેડ વાત કરવી.
હા, ગોગું તો પણ પટી ગયું.
પણ મારા ઘર તો આમ આવ્યું. હા.
રગલા, ઓને મેલ લઈ આવીએ.
હા, લેટ ગોડા તને લઈ આવીએ.
તાન તો શી કરી હેડ.
અલે યાર કાકા, હું કહી દઉં કે ગોડો ગોડો કરો હમણાં.
હા, મારું મલકપુર comedy video. હા.